પેલા હું શ્લોક બોલી લઉં. જય શ્રી રામચંદ્ર ભગવાન કૃષ્ણ ભગવાન બોચર બાંબાજી ચોકડીમાં સીતામરા કારખામાં ખોડામાં હનુમાન સહજાનંદ ગણેશ ઓમ નમઃ શિવાય ઓમ ભગવતી વાસુદેવ જય સિયારામ
જય શ્રી રામ.
ભક્તો, મારું વતન બહુચરાજી જોડે, તાલુકો બેચરાજી લાગે, જિલ્લો મહેસાણા અને ગામ આહજોળ, જાતે કડવા પટેલ, શાક ચોરાશીનો ગોળ, શાખે બલોલિયા. હું લગભગ શનિ શિંગણાપુર પાંચ વર્ષથી જાઉં છું આહજોળથી કાયમ માટે, દર સાલે દિવાળી પછી, લાભ પછી. શનિદેવ છસો સાઠ કિલોમીટર થાય મારા ગામથી. ચાર ચારથી પાંચ દિવસમાં પાકી જવાય છે. દરરોજના હું એકસો દસ વીસ કિલોમીટર ચાલી શકું છું. કોઈ તકલીફ નહીં પડી જ્યાં સુધી પંચર પડ્યું કે હવા નીકળી ગઈ કે કોઈ પણ જાતની તકલીફ નહીં પડી. ખાવા પીવા મળ્યા આવે, ઊંઘવા મળ્યા આવે, વ- રસ્તામાં ચા પાણી હોટલોવાળા ચૌકો પાણી પાણી ચા પાય, કોઈ જાતની તકલીફ નહીં. આ બધી કાર્યવાહી જ્યારે આપણે શ્રદ્ધા હોય તો અમે સગવડ થઈ ગઈ હોય કે મારો ભગત એક આવા અમારા દર્શન કરવા માટે અગાઉ ભગવાનની સગવડ રસ્તામાં કરી દીધી. ક્યાં ચા પીવો, ક્યાં ખાવું, ક્યાં નાહવું, ક્યાં ધોવું, ક્યાં સૂવું, કોઈ પણ જાતની આ સુધી તકલીફ નહીં પડી બાપા.
રામ મંદિર વિશે.
બીજું
અત્યારે જે રામ મંદિર જવાનું છે
અત્યારે હું મારા ગામથી નીકળ્યો છું સવારે આઠ વાગે
અને મોતીપુરા હિંમતનગર આવ્યો છું આજે અત્યારે.
હવે હિંમતનગર છું અને સવારે આઠ વાગે મારા ગામથી નીકળ્યો હું. આ હિંમતનગર, હાલ આ હિંમતનગર બસ સ્ટેન્ડ ઉપર છું અને ભાઈઓ બહેનો શરીર કોઈ પણ જાતની તકલીફ નહીં અને પડશે નહીં. અને એક બીજું વર્તાઈ સાકર ઉપર આવવાનો હ બાપો, ગમે તેટલા દિવસ થાય
ના અયોધ્યા જઉં છું.
હવે
એની શક્તિ એવી છે માટા બાપા.
ગામ ગામથી અ- અયોધ્યા જવાની કે ગામથી અ, તમારું ગામ?
મારા ગામ આજોલથી અયોધ્યા.
રામ મંદિર
આજે આઠ તારીખે નીકળ્યો ઘરેથી, અહીંયા લગભગ છ વાગ્યા સાડા સાડા પાંચ થયા છે. હિંમતનગર છું, એકસો ને દસ કિલોમીટર આવ્યો. એમાં રસ્તામાં જે ફોટા પાડવાવાળા, કેમેરાવાળા એ હા, સત્તર બે કલાક ખોટી થયો છતાંય હું એકસો દસ તો આવી ગયો હું અને અહીંયા રોકાવાનું છે.
કેમેરા વાળા શૂટિંગ વાળા બધા ભાઈઓ બહેનો બધા
ભાઈઓ બધા ભેગા થઈ ગયા, એમને સગવડ કરી દીધી છે.
અયોધ્યા જવાનું. અયોધ્યા જવાનું.
રો- રોજનું કેટલા કિલોમીટર ચાલો છો?
રોજનું એકસો દસ વીસ.
હા. અ- અને કેટલા દિવસ કેટલા દિવસમાં પહોંચવા પહોંચી જશો?
દસથી વીસ. એકસો ને હું લગભગ દસથી અગિયાર દિવસે પહોંચી જઈ. મારા ગામથી બારસો ને એંસી કિલોમીટર થાય આહજોલથી.
આ પ્રેરણા તમને રામ મંદિર જવાની કઈ રીતે મળી દાદા?
આ પ્રભુ એવું હોય ને, પ્રેરણા કેમ મળી કે આપણો રામ છે ને એ આપણા સનાતન ધર્મનું આયોજિત છે, એટલે એવી ઈચ્છા થઈ કે આપણો પ્રભુ છે, આપણો સનાતન ધર્મ છે, તો આપણે આ સુધી મજૂરી કરી ઘર કર્યા, છોકરા પરણાવો, છોરી પરણાવે, મોબાઈલ કરવો છે, સિગરેટ ભેંસ લાવી છે, પથ્થર લાવવો હોય, એ બધું આ સુધી સાઠ પચાસ વર્ષ સુધી આપણે એવું કર્યું. હવે મારો ચુવોતેર વર્ષ થયો, હવે હું ઉપર ભગવાન માટે આ બધું કાર્યવાહી કરું છું બાપા.
જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
બધાનો આવી જાય ને બધા.
બરોબર બોલવાનું ને બધું.
હા ના ના બસ બસ બસ, બરોબર.